you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ માં તમારું હાર્દિક સ્વાગત છે દિબ્રુગઢ એક્સપ્રેસ ના દસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે આકસ્માતમાં છેલ્લે મળતી માહિતી મુજબ ચાર લોકોના મોત થયા છે જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે આ ઘટના ગોરખપુર રેલખંડના મોતીગ બોર્ડર છે ઘટનાની જાણકારી મળતા જ રેલવેના તમામ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે હાલ રેસ્ક્યુ ઓપરેશન આવ્યું દુર્ઘટનાગ્રસ્ત થયેલા ડબ્બાઓમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવામાં આવી રહ્યા છે અકસ્માત બાદ ટ્રેનોની અવરજવર પર અસર પડી છે રેલવે અધિકારીઓ ઉપરાંત પોલીસ પ્રશાસન ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે આ અકસ્માત કયા કારણોસર થયો તે અંગે તપાસ શરૂ કરી દેવાય છે એવો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે પાટામાં ખરાબી કે પછી સ્પીડ કારણે થયો હોઈ શકે છે અધિકારીઓ દ્વારા જલ્દી આ અંગે સમગ્ર જાણકારી સાર્વજનિક કરાશે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ ઘટનાની જાણકારી લીધી છે અકસ્માતમાં અકસ્માત માં ચાર લોકો મોત થયા છે